તો અમદાવાદના હાટકેશ્વર બ્રિજને લઈને એએમસીએ મોટો નિર્ણય લીધો છે. વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ અમદાવાદ મનપા એક્શન મોડમાં આવ્યું છે. એએમસી દ્વારા હાટકેશ્વર બ્રિજ તોડવા ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું. હાટકેશ્વર બ્રિજ તોડવા શ્રી ગણેશ કંપનીનું ટેન્ડર મંજૂર કરાયું છે. ત્રણ કરોડ નેવું લાખ વીસ હજારના ખર્ચે બ્રિજ તોડી પાડવામાં આવશે. આગામી છ મહિનામાં હાટકેશ્વર બ્રિજ તોડી પાડવામાં આવશે. ચોમાસા બાદ શરૂ કરવામાં આવશે હાટકેશ્વર બ્રિજ તોડવાનું કામ.
પૂર્વ વિસ્તારની અંદર હાટકેશ્વર બ્રિજ એક મોટી સમસ્યા હતી, ક્યારે એ તોડાય અને ત્યાંના રહીશોને તેમાંથી મુક્તિ મળે. ભૂતકાળની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા ત્યારે એજન્સી ક્વોલિફાઈ થઈ નથી, શોર્ટ ટેન્ડર પાડવામાં ફરીથી આવ્યા. પરિણામે આ પ્રશ્નનો ઝડપથી નિકાલ થાય. હાટકેશ્વર એ જર્જરિત બ્રિજ, પરિણામે પાંચ એજન્સીએ એના ટેન્ડર સબમિટ કર્યા હતા, તેમાંથી ત્રણ એજન્સી ક્વોલિફાઈ થઈ અને ફાઇનલી એલ વન આવેલી જે એજન્સી છે કે ગણેશ આવા કન્સ્ટ્રક્શન કંપનીને આજે ત્રણ કરોડ નેવું લાખના ખર્ચે એને બીડ ભર્યું હતું અને એલ વન આવવાને કારણે આ જે બ્રિજ છે, જે તોડવાની જે સમસ્યા હતી, ત્યાંની ટ્રાફિકની સમસ્યા હતી, એની અંદરથી ત્યાંના લોકોને મુક્તિ મળશે. આમ પૂર્વ અમદાવાદની એક મોટાભાગની જે સમસ્યા ગણી શકાય હાટકેશ્વર બ્રિજ ઘણા સમયથી જર્જરિત અવસ્થામાં હતો અને એના તોડવા માટેના ટેન્ડરો અવારનવાર કરવામાં આવતા હતા અને આ વખતે કોર્પોરેશન દ્વારા આના એલ વન બિડરને આનું કામ આપવામાં આવશે અને આ કામગીરી એને છ મહિનાની અંદર એને કમ્પ્લીટ કરવામાં આવશે. પરિણામે આ પૂર્વની એક મોટે મોટા મોટી એક સમસ્યા દૂર થશે.
અમદાવાદના હાટકેશ્વર વિસ્તારમાં રહેતા લોકો માટે હવે એક રાહતના સમાચાર છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હાટકેશ્વર બ્રિજ, જે સૌથી મોટો કૌભાંડી અને વિવાદિત બ્રિજ હતો, તેને તોડવાનો આખરે નિર્ણય જે છે લેવામાં આવ્યો છે. અંદાજિત ત્રણ કરોડ નેવું નેવું લાખ વીસ હજાર જેટલી માતબર રકમથી શ્રી ગણેશ જે બિલ્ડર છે તેને આ બ્રિજની તોડવાની કામગીરીનું જે છે સોંપવામાં આવ્યું છે. તેની ટેન્ડર પ્રક્રિયા જે છે કરવામાં આવી હતી અને આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર આખરે મહાનગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી છ મહિનાની અંદર આ બ્રિજ તોડીને જમીન દોસ્ત જે છે કરવામાં આવશે. સાથે સાથે આમાંથી જે પણ સ્ટીલ કે જે અન્ય સ્ટ્રક્ચરનું જે સંધ છે તેને વહેંચીને પણ એક આવક ઊભી કરવાનો નિર્ણય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. અમદાવાદના સીટીએમ ચાર રસ્તા તરફથી હાટકેશ્વર જંકશન સુધી જે બ્રિજ જે છે બે હજાર સત્તરની અંદર અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામના કોન્ટ્રાક્ટર દ્વારા અંદાજિત ચાલીસ કરોડના ખર્ચે જે છે તૈયાર કરવામાં આવ્યો હતો અને માત્ર ચાર વર્ષની અંદર જ આ બ્રિજ જે છે કૌભાંડ સામે આવ્યું હતું. પિલ્લર સહિતને જે છે એ તેનું તપાસ કરવામાં આવી હતી. રૂડકીના રિપોર્ટ જે છે તે અલગ અલગ કરવામાં આવ્યા હતા. તેની અંદર પણ સાબિત થયું હતું કે આ બ્રિજની અંદર ખૂબ મોટું કૌભાંડ જે છે તે કરવામાં આવ્યું છે.
કૌભાંડ સામે આવતા જ આ બ્રિજ તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો અને અંદાજિત અનેક સ્થાનિક લોકો, વેપારીઓ, અનેક લોકોએ આ બ્રિજને તોડવા માટે આંદોલન કરવામાં આવ્યું હતું અને મહાનગરપાલિકા દ્વારા અવારનવાર આ બ્રિજ તોડવાની ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી. ચાર વખત ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી. આખરે શ્રી ગણ સિદ્ધિ જે ગ્રુપ છે તેને આ ટેન્ડર પ્રક્રિયા આપવામાં આવી છે અને આ ટેન્ડર પ્રક્રિયામાં તેનું બીડ જે છે એલ વન જે કંપની છે તેનું નામ ખુલ્યું હતું અને અંતે ત્રણ કરોડ જે નેવું લાખ વીસ હજાર જેટલી રકમ છે તેનાથી આ બ્રિજની તોડવાની કામગીરી તેને સોંપવામાં આવી છે. ચોમાસાની સિઝન પૂર્ણ થયા બાદ આ બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવશે અને આગામી છ મહિનાની અંદર આ બ્રિજ જે છે એ તોડી નાખવામાં આવશે, જમીન દોસ્ત કરવામાં આવશે. પરંતુ આ બ્રિજ ફરીથી બનાવવામાં આવશે કે નહીં તે સુધી હજુ સુધી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો નથી. કેમેરામેન એકદમ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.